શહેરના માર્ગો ઉપર પચાસથી પંચાવન હજાર ઓટો રિક્ષાઓ દોડે છે, પરંતુ તેમાંથી પાંત્રીસ હજાર જેટલી ઓટોના ફિટનેસ ટેસ્ટ કરવામાં આવ્યા નથી. આ ઓટો રિક્ષાઓ મુસાફરોના જીવ જોખમમાં મૂકી રહી છે. હવે આરટીઓ આગામી પંદર દિવસમાં રસ્તા ઉપર ચાલતી ગેરકાયદેસર રિક્ષા સામે ઝુંબેશ શરૂ કરશે. આવી ઓટો જપ્ત કરવામાં આવશે. સુરત આરટીઓમાં એક પોઈન્ટ દસ લાખ ઓટો રિક્ષા નોંધાયેલી છે. મુસાફરો માટે ઉપયોગમાં લેવાતી ઓટો રિક્ષા માટે દર વર્ષે ફિટનેસ ટેસ્ટ કરાવવો અને પરમિટ મેળવવી ફરજિયાત છે. આ ઉપરાંત સીએનજી ઓટોની સીએનજી કીટનું રીટેસ્ટિંગ પણ કરવું પડશે. આરટીઓના ડેટા મુજબ છેલ્લા ત્રણ વર્ષમાં પાંત્રીસ હજાર ઓટોની ફિટનેસ તપાસ કરવામાં આવી નથી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રણ હજાર પાંચસો એકવીસ ઓટો રિક્ષાની ફિટનેસ તપાસ કરવામાં આવી છે, જે બે હજાર બાવીસ ત્રેવીસમાં માત્ર એક હજાર આઠસો સત્તાણું હતી. અને નવી ઓટો રિક્ષા માટે દર બે વર્ષે ફિટનેસ ટેસ્ટ કરાવવો અને પરમિટ મેળવવી ફરજિયાત છે જ. ફિટનેસ અને પરમિટ મેળવવા માટે ઓટોમાં બ્રેક, હેડલાઇટ, મીટર, પીળા કલરનું બોર્ડ અને સીએનજી કીટનું ફરીથી પરીક્ષણ કરવું જરૂરી છે. ઓટો રિક્ષાની ફિટનેસ તપાસ આરટીઓ ઇન્સ્પેક્ટરો દ્વારા કરવામાં આવતી હતી, પરંતુ હવે ખાનગી ફિટનેસ સેન્ટરોને મંજૂરી મળ્યા બાદ તમામ પ્રકારના વાહનોની ફિટનેસ ચેક માત્ર ખાનગી સેન્ટરોમાં જ કરવાની રહેશે. ઓટો રિક્ષા ચાલકોએ પણ ફિટનેસ ચેકઅપ માટે ખાનગી કેન્દ્રોમાં જવું પડશે.
અત્યાર સુધી ફિટનેસની કામગીરી અહીંયા આરટીઓમાં થતી હતી પહેલાં, પરંતુ હવે એ પ્રાઇવેટ ફિટનેસ સેન્ટર જે સરકારે માન્ય છે એમાં થઈ રહી છે. જે ફિટનેસ વગરની રિક્ષાઓ અહીંયા ફરી રહી હશે એની સામે સઘન કાર્યવાહી અમારી કક્ષાએથી ચાલુ છે અને એમાં ડિટેન કરવાની પણ કાર્યવાહી ચાલુમાં છે.
પાંચ વર્ષના આંકડા જોઈએ તો કઈ રીતનું આખું થયેલું?
અત્યાર સુધી
પાંચ વર્ષના આંકડામાં તમને બતાવું તો એમાં લગભગ ઓગણીસ હજાર નવસો ને ત્રણ જેવી રિક્ષાઓના ફિટનેસ એક્સપાયર થયેલા હતા અને એમાંથી બાર હજાર જેવી રિક્ષાઓના ફિટનેસ થયેલા હતા.
આમાંથી જે રિક્ષાઓ છે એના વિરુદ્ધ હવે શું કાર્યવાહી કરવામાં આવી છેલ્લા છ મહિનામાં?
એમાં અત્યાર સુધીમાં લગભગ પિસ્તાલીસથી વધારે રિક્ષાઓનું ડિટેન્શન થયું છે અને વધારે હમણાં સઘન કામગીરી અત્યારે અમારા ઇન્સ્પેક્ટરશ્રી દ્વારા ચાલુમાં છે. વધુમાં એ રિક્ષાની જ્યારે ચકાસણી કરવામાં આવે છે ત્યારે એમાં કંઈ ડોક્યુમેન્ટ ખૂટતા હોય અથવા ફિટનેસ એક્સપાયર થયું હોય, ઇન્સ્યોરન્સ એક્સપાયર થયું વગેરે કોઈ કેસોમાં એમને જે તે નિયમનો ભંગ બદલ મેમો પણ આપવામાં આવે છે અને વધારે ગંભીર પ્રકારના ગુનામાં એમની રિક્ષાઓનું ડિટેન્શન કરવાનું કાર્યવાહી ચાલુમાં છે.
આ જે ફિટનેસ વિનાની જે રિક્ષાઓ છે એ ફરતી હોય છે, તો એ કેટલી ગંભીર બાબત કહી શકાય?
એ ખૂબ ગંભીર બાબત છે. એને ધ્યાને લઈને જ અત્રેની કચેરી દ્વારા એનામાં ખૂબ ગંભીર કાર્યવાહી કરવામાં આવી રહી છે.